નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. પાલીતાણા એસટી ડેપોની પાલીતાણાથી મહુવા જતી બસ છેલ્લા પચીસ દિવસથી બંધ. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે પાલીતાણાથી વહેલી સવારે પાંચને પિસ્તાલીસ કલાકે ઉપડતી વાયા તળાજા, દાઠા, મહુવા જવા માટે પેસેન્જરોને મુશ્કેલી. પાલીતાણાથી મહુવા રૂટ ત્રીસ વર્ષ જૂનો પ્રવાસીઓનો અતિ મહત્વનો રૂટ છે. પાલીતાણા ડેપોના સંચાલકોએ પચીસ દિવસથી આ રૂટ બંધ કરી દીધો છે. મહુવા ડેપોની સદભાવના હોસ્પિટલમાં સારવાર લેવા જતા દર્દીઓને જવા આવવા માટે તેમજ આજુબાજુના ગ્રામજનો તેમજ હીરાઘસુ કારીગરોને અતિ ઉપયોગી એવા રૂટને પાલીતાણા ડેપોના સંચાલકોએ કોઈપણ જાતના વિચાર કર્યા વગર બંધ કરી દીધો. નિગમ દ્વારા આધુનિક ડેપો અને નવી બસો આપવા છતાં ગ્રામ્ય પ્રજાના ઠેર ઠેરના જ રહી છે. પ્રજા ઠેરના ઠેર જ રહી છે. ગામડાના અનેક મજૂરો અને વેપારીઓ અપડાઉન કરતા કર્મચારીઓના આ રૂટ બંધ થતાં છકડો રિક્ષા કે પ્રાઇવેટ વાહનોમાં પ્રવાસીઓ મુસાફરી કરવા મજબૂર બન્યા છે. ભાવનગર વિભાગના ઉચ્ચ અધિકારીઓ આ બાબતે પાલીતાણા ડેપોમાંથી પાલીતાણાથી મહુવા રૂટ ફરીથી શરૂ થાય તે અંગેની કાર્યવાહી કરે તેવી પ્રવાસી જનતાની માંગ છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી સાથે કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતા.